વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાની, સાબરકાંઠા જિલ્લાના પોશીના, ખેડબ્રહ્મા, પછી વિજયનગર અને ભિલોડા જેવા તાલુકાઓમાં ખૂબ જ જોરદાર વરસાદ પડ્યો છે. જંગલ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે. પહાડો ઉપરથી પણ પાણી આવતું હોય, જેના કારણે નદી નાળા છલકાઈ ચૂક્યા છે અને રોડ ઉપર પાણી આવી ગયા છે. તો આસપાસના નાના ગામોમાં નદી નાળા છલકાઈ જવાના કારણે જે રહેવાસીઓ છે એમને તકલીફ પડતી હોય છે, તો શાળાના બાળકોને પણ તકલીફ પડતી હોય. એ માટે શાળાના બાળકોને કોઈ નુકસાન ન થાય એ માટે શાળા બાળકોના બાળકોને જે વિસ્તાર જળથી પ્રભાવિત છે એવા વિસ્તારોમાં શાળાઓ બંધ રાખવામાં આવી છે. જોકે ઉપરવાસના ભારે વરસાદના કારણે સાબરકાંઠાના ઘણા બધા વિસ્તારોને અને સાબરમતી નદીમાં પણ પાણી આવ્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સમગ્ર ગુજરાત અત્યારે વરસાદના કારણે પૂર જેવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. જો કે સાબરકાંઠા જિલ્લાની અંદર કોઈ મોટી જાનહાનિ થવાના સમાચાર પ્રાપ્ત થયા નથી.